Gariyadhar S T depot કર્મચારી દ્વારા ફિક્સ પગાર વધારો કરતા ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરાયો. આજ રોજ ભાવનગરના ગારિયાધાર એસટી ડેપો ખાતે ફિક્સ પગાર વધારો કરતા જીએસઆરટીસીના કર્મચારીઓ હર્ષભેર આનંદની લાગણીઓ સાથે વધામણા કરી મંત્રી હર્ષ સંઘવી તેમજ ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ગારિયાધાર એસટી ડેપો કર્મચારી દ્વારા પગાર વધારો થતા હર્ષભેર ફટાકડા ફોડી મીઠાઈ વેચી સૌના મોં મીઠા કરાવી આનંદની લાગણી સાથે સૌ ખુશ ખુશાલ જોવા મળી રહ્યા. Reporter Ashwin Kansagara, cameraman Mansukh Khasiya, Gariyadhar, A M P news India.
નમસ્કાર. ભાવનગર વિભાગના ગારિયાધાર ડેપોના પ્રતિનિધિ સ્વરૂપે આપશ્રી સમક્ષ પ્રસ્તુત થયો છું. આપ સૌ જાણતા હશો કે ટૂંક સમય પહેલા જે એસટી નિગમના જે ફિક્સ કર્મચારીઓ હતા, એમનો જે પ્રશ્ન હતો કે રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે તેની સમકક્ષ ગણી અને છવ્વીસ હજાર રૂપિયાનો જે મૂળ પગાર એમનો થાય, તો એવી એમની જે સહર્ષ લાગણી અમારી સૌની સ્વીકારી અને માનનીય રાજ્ય સરકારશ્રી તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના સફળ પ્રયત્નથી જ્યારે તેમજ સાથે જે સંગઠનના ત્રણેય યુનિયનના સંકલન સમિતિના અથાગ પ્રયત્નો થકી જેના ફળશ્રુતિ સ્વરૂપે જે ફિક્સ કર્મચારીઓને જેમનો લાભ અમને મળ્યો છે, તેમનો આ તકે એ ખૂબ ખૂબ રાજ્ય સરકાર અને સંકલન સમિતિનો એ તમામ કર્મચારીઓ, ફિક્સ પગારના કર્મચારીઓ વતી એ આભારની લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ.
ગારિયાધાર ડેપો ખાતે ફિક્સ કર્મચારી દ્વારા હર્ષ સંઘવી અને ગુજરાત સરકાર અને સંકલન સમિતિના જે નિર્ણયથી છવ્વીસ હજાર પગાર જે વધારો કરવામાં આવ્યો છે, એના ખુશીમાં ગારિયાધાર ડેપો ખાતે પેંડા વિતરણ અને ફટાકડા ફોડીને જે નિર્ણય કરવામાં આવ્યો છે એને અમે આવકારીએ છીએ.